તો નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આપ સૌનું આપણી ચેનલ ગુજરાત રોજબરોજ ઉપર. મિત્રો, આપ સૌ જે સમાચારની મિત્રો રાહ જોઈને બેઠા હતા તે સમાચારના અપડેટ લઈને મિત્રો આપણે આવી ગયા છીએ. એટલે કે મિત્રો, દાંતીવાડા ડેમના અપડેટ લઈને આવ્યા છીએ મિત્રો, સચોટ અપડેટ લઈને આવ્યા છીએ. એટલે કે મિત્રો, દાંતીવાડા ડેમમાં પાણીની જે આવક છે તે મિત્રો હજુ સુધી ચાલુ છે. અને મિત્રો, વાત કરવામાં આવે તો જ્યારે આવક ચાલુ થઈ હતી ત્યારે મિત્રો 500 ક્યુસેક પાણીની આવક શરૂઆત થઈ હતી, પરંતુ મિત્રો હાલમાં જે આવક છે તેમાં ઘટાડો જોવા મળે છે. ત્યારે મિત્રો વાત કરવામાં આવે છે હાલની જે આવક છે તેની તો મિત્રો 310 ક્યુસેક જેટલું પાણી આવી રહ્યા છે તેવા મિત્રો સમાચાર મળી રહી છે. તો મિત્રો, વાત કરવામાં આવે બીજા અપડેટની તો મિત્રો હાલમાં દાંતીવાડા ડેમની જળ સપાટી 567.25 નોંધાઈ રહી છે. ત્યારે મિત્રો વિશિષ્ટમાં વાત કરવામાં આવે તો મિત્રો આગામી 2 દિવસ જે ભારે વરસાદની આગાહી છે. ત્યારે મિત્રો જો ઉપરવાસમાં વરસાદ પડે છે તો તે વરસાદનો મિત્રો સીધો ફાયદો છે તે ફાયદો મિત્રો આપણને જોવા મળી શકે છે. એટલે કે મિત્રો વાત કરવામાં આવે તો મિત્રો જે પાણીનો જથ્થો છે તે મિત્રો 22.25% જેટલો અંદાજિત મિત્રો જોવા મળી રહ્યો છે. ત્યારે મિત્રો વિશિષ્ટમાં વાત કરીએ તો દાંતીવાડા ડેમને લઈને ત્યારે મિત્રો આ જેટલા બી મિત્રો આપણી ચેનલ પર નવા છે તેમને મિત્રો આપણે કહીશું કે મિત્રો ચેનલ પર આવતા તમામ અપડેટ મિત્રો જો તમને પસંદ આવતા તો ચેનલને સબસ્ક્રાઇબ, વિડીયોને લાઈક કરવાનું ના ભૂલશો.